હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને લઈને આણંદ જિલ્લા તંત્ર સજ્જ થયું છે. આગામી 4 દિવસ વરસાદની આગાહીને પગલે લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. તે ઉપરાંત આણંદ જિલ્લા મથક ખાતે અને તાલુકાના કંટ્રોલ રૂમના હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. આ હેલ્પલાઇન નંબર ઉપર આણંદ જિલ્લાની જાહેર જનતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત ચોમાસાની ઋતુ દરમિયાન કંઈ પણ તકલીફ હોય તો કોઈ પણ વ્યક્તિ જાણકારી આપી શકશે અથવા મેળવી શકશે. આણંદ જિલ્લાના કંટ્રોલ રૂમ હેલ્પલાઇન નંબર જેમાં કલેક્ટર કચેરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખામાં ૦૨૬૯૨૨૪૩૨૨૨, જિલ્લા પંચાયત આણંદ ખાતે ૦૨૬૯૨264110, ફાયર વિભાગ આણંદ ખાતે ૦૨692243 101 અને મોબાઈલ નંબર ૭૫૭૪૮ 31711. આ ઉપરાંત આણંદ નગરપાલિકા ખાતે કાર્યરત કંટ્રોલ રૂમનો નંબર ૦૨૬૯૨243943 છે. ત્યારે તંત્ર પણ હાલ એલર્ટ મોડ પર છે અને તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.